નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે નવરાત્રિના નવ દિવસ દરમિયાન આપણે માતાજીની ભાવપૂર્વક પૂજા વિધિ કરી, ઉપાસના કરી અને હવે આ નવરાત્રિ સમાપ્ત થવા જઈ રહી છે, એટલે નવરાત્રિની પૂજાની ઉત્યાપન વિધિમાં કરવામાં આવે છે અને એમાં પણ ખાસ કરીને ગરબાનું વિસર્જન કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આ ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, શું કરવું, શું ન કરવું જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તથા ક્યારે સમયમાં વિસર્જન કરવામાં આવે છે અને જે આપણે નવરાત્રિની પૂજા કરી હોય તેની ઉત્યાપન વિધિ કેવી રીતે કરવી અને તેમાં ઉપયોગમાં લીધેલી વસ્તુનું શું કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો ગરબાનું વિસર્જન કરવાના હોય તે લોકોને આ વિડીયો ખાસ કરીને મોકલી દે. મિત્રો, ગરબાનું વિસર્જન આસો સુદ દશમ એટલે કે દશેરાના દિવસે કરવામાં આવે છે, કે જે આ વર્ષે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે, કે જે દિવસે આપણે નવરાત્રિમાં કે પૂજામાં કરી હોય તેનું ઉત્યાપન વિધિ કરવામાં આવે છે અને ગરબાનું વિસર્જન કરવામાં આવે છે. તો આપણે આ વિસર્જનની વાત કરી. વિસર્જન કરતાં પહેલાં આપણે એ જાણી લઈએ કે વિસર્જન કયા સમયમાં કરવાનું રહેશે, કેમ કે સારા ચોઘડિયામાં ગરબાનું વિસર્જન કરવામાં આવે છે કે જેનો ચોક્કસ સમય હોય છે. જો આપણે બે ઓક્ટોબરના સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો વહેલી સવારે સાડા છ એટલે કે છ અને તેત્રીસથી આઠ અને બે મિનિટની સુધી, એ પછી દસ વાગ્યા સુધી દસ મિનિટ દસ વાગ્યા અને ઓગણસાઠ મિનિટ સુધીનો રહેશે સમય. બપોરે ત્રણ વાગે અને સત્યાવીસ મિનિટ સુધી. એ પછી સાંજે સમય છે ચાર અને છપ્પન મિનિટ અને છ વાગ્યાથી છે છ અને પચીસ મિનિટ સુધી. અને આ સમયમાં પણ જો વિસર્જન ન થાય તો રાત્રે સાત અને છપ્પન મિનિટ સુધીમાં વિસર્જન કરી લેવાનું. એ પછી વિસર્જન ન કરીએ તો વધુ સારું, કેમ કે સૂર્યની હાજરીમાં આપણે વિસર્જન કરીએ તો વધુ ઉત્તમ છે. સૂર્યાસ્ત પછી ગરબાનું વિસર્જન કરી શકાય નહીં, એટલે આ વસ્તુનું સૌ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું. આ સમયમાં ગરબાનું વિસર્જન કરવામાં આવશે. આ દિવસે આપણે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલાં શું ધ્યાન રાખવું? તો કે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલાં માતાજી સમક્ષ બેસીને હાથ જોડીને પ્રાર્થના કરવાની. આ નવરાત્રિ દરમિયાન આપણાથી થયેલી જાણીને અજાણીને ભૂલચૂકની માફી માંગવાની અને એ પછી માતાજી પાસે બેસીને દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જો આપણને અપરાધ ક્ષમાપનનો સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ, જો આપણને ન આવડતો હોય તો અમારી ચેનલમાં મૂકેલો છે તે આપ સાંભળી શકો છો અને તેમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ વાંચી શકશો. અને તે જે માતાજીની આરતી કરીને ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાજીને વિદાય આપવાની.
અને પૂજા વિધિનું ઉદ્યાપન કરવાનું. જેમાં જેમાં જો આપણને કલશ સ્થાપન કર્યું હોય તેમાં જે કલશનું પાણી હોય તે આપણા આખા ઘરમાં છાંટી દેવું અને બાકીનું વધેલું પાણી આપણા ક્યારામાં રેડી દેવાનું. માતાજીનો પ્રસાદ સૌ લોકોએ લેવાનો. જે ચોખા, ઘઉં અને મગનો ઉપયોગ કર્યો હોય તે માતાજીના મંદિરે પધરાવી શકાય છે. સ્થાપન કરવા માટે જે કપડાનો ઉપયોગ કર્યો હોય, જો બીજી વખત જ્યારે આપણે કોઈ પૂજા કરીએ છીએ ત્યારે તે આપણે કપડાનો ઉપયોગ કરી શકીએ છીએ. જે માતાજીએ શૃંગારની વસ્તુ ધરાવી હોય તેમાંથી એક શૃંગારની વસ્તુ પ્રસાદી તરીકે પોતાની પાસે રાખી બાકીની વસ્તુ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવી જોઈએ. અને માતાજીની મૂર્તિ કે ફોટાની જે સ્થાપના કરી હોય તે ફરી આપણા ઘરના મંદિરમાં સ્થાપના કરી દેવી જોઈએ. અને જે ગરબો હોય તેમાં આપણે વિસર્જન કરતી એ પહેલાં એક વખત દીવો પ્રગટાવવાનો તથા તેમાં મીઠાઈની કોઈ પણ એક વસ્તુ મૂકવાની, કે જેમ કે બરફી, પેંડા મૂકી શકો છો અથવા ગોળ અથવા ખાંડ પણ મૂકી શકો છો. એ સિવાય એક સિક્કો પણ મૂકવાનો અને માતાજીનો ગરબાનું જ્યાં આપણે સ્થાપન કર્યું હોય ત્યાંથી પોતાના હાથમાં લેવાનું, ઈંઢોણી સાથે ગરબાને ઉપાડી પોતાના માથા ઉપર રાખીને આપણા આખા ઘરમાં ગરબો ફેરવવાનો અને એ પછી જ્યાં આપણે વિસર્જન કરવા જવાના હોય ત્યાં જઈને અને લઈ જવાનું વસ્તુ રાખ બધી ધ્યાન રાખવાનું કે જ્યાં આપણે વિસર્જન કરવા જવાના હોય એ પહેલાં ગરબો ક્યાંય પણ રસ્તામાં કે ઘર ઘરમાં કે કોઈ પણ જગ્યાએ નીચે મૂકવાનો ન જોઈએ, આપણા હાથમાં જ રાખવાનો છે. અને અથવા તો જો બીજાના હાથમાં આપી શકો છો, પરંતુ ક્યાંય મૂકવો જોઈએ નહીં. જો નદીમાં વિસર્જન કરતા હોય તો ત્યાં મૂકવાનો અને જો મંદિરમાં વિસર્જન કરવાના હોય તો મંદિરમાં જ ગરબો મૂકવો જોઈએ. અને જો આ ત્યાંનો દીવો ઓલવાઈ ગયો હોય તો એવું ન માનવું કે અપશુકન થયું છે, માતાજીની આપણી ઉપર કૃપા નથી. ત્યારે ફરીથી તેમાં ગરબામાં દીવો કરી લેવાનો અને દીવામાંથી એક બીજો દીવો પ્રગટાવવાની પોતાના ઘરમાં ઘરના મંદિરમાં રાખી દેવાનો, એ જેનાથી માતાજી આપણા ઘરમાં કાયમની માટે નિવાસ કરે છે. અને એ પછી ગરબાના દર્શન કરીને માતાજીને મનમાં પ્રાર્થના કરીને અને ભૂલથી ભૂલચૂકની માતાજી પાસે માફી માંગીને ગરબાને વિદાય આપવાની અને એ પણ કહેવાનું કે માં, હું તમારા માત્ર આ ગરબાને જ વિસર્જન કરી રહ્યો છું કે કરી રહી છું અને આપ મારા ઘરમાં કાયમને માટે નિવાસ કરો એવી મારી તમને પ્રાર્થના છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને નવરાત્રિની પૂજાની ઉદ્યાપન વિધિ અને ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું તેની જાણ થઈ ગઈ હશે.
અને આપ સૌ લોકોને આ આ જ રીતે ગરબાનું વિસર્જન કરશો એવી મને અમને આશા રાખીએ છીએ કે જો આ સિવાય આપને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેના ઉપર મેસેજ કરી શકો છો અને પૂછી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. તો ફરી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.